નમસ્તે, મમ નામ ધ્રુવિકા. અહં સુભાષિતં વદામિ. પૃથ્વ્યામ ત્રણ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢેઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. અર્થાત પૃથ્વીના ત્રણ રત્નો છે, જલ, અન્ન અને સુભાષિત. જ્યારે મૂર્ખાઓ પથ્થરના ટુકડાને રત્ન માને છે. ધન્યવાદ.
નમસ્તે, મમ નામ અસ્મિતા. અહં સુભાષિतं વદામિ. અયં નિજઃ પરોવેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનાં તુ વસુધૈવ કુટુંબકમ. અર્થ, આ પોતાનું છે, આ પારકું છે, સંકુચિત મનવાળાની હોય છે. ઉદાર ચરિત્રવાળાને તો આખી પૃથ્વી જ કુટુંબ સમાન છે. અસ્તુ.
નમસ્તે, મમ નામ કૃષ્ણ. અહં સુભાષિ વદામિ. નમન્તિ ફલિનો વૃક્ષાઃ નમન્તિ ગુણિનો જનાઃ શુક વૃક્ષાચ મૂર્ખાચ ન નમન્તિ કદાચન. અર્થ, ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે. સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસ કદી પણ નમતા નથી. અસ્તુ.
નમસ્તે, મમ નામ ભૂમિકા. અહં સુભાષિतं વદામિ. ઉદ્યમઃ સાહસં ધૈર્યં બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃત. અર્થ, મહેનત, હિંમત, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. અસ્તુ.
નમસ્તે, મમ નામ શીતલ. અહં સુભાષિतं વદામિ. ઉદ્યમેન હિ સિદ્ધ્યન્તિ કાર્યાણિ ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશતિ મુખે મૃગાઃ. અર્થ, મહેનતથી કાર્ય સિદ્ધ થાય છે, નહીં કે સ્વપ્ન જોવાથી. સૂતેલા સિંહના મોંમાં પશુઓ જાતે જ પ્રવેશતા નથી. અસ્તુ.
નમસ્તે, મમ નામ સ્નેહા. અહં સુભાષિત વદામિ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. અર્થ, નજરથી શુદ્ધ કરેલું પગલું મૂકવું જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ, મનથી પવિત્ર કરેલ આચરણ કરવું જોઈએ. અસ્તુ.
મમ નામ પૂજા. અહં સુભાષિतं વદામિ. પૃથિવ્યામ ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. પૃથ્વી પર ત્રણ રત્નો છે, જળ, અન્ન અને સુભાષિત. જ્યારે મૂર્ખાઓ પથ્થરના ટુકડાઓને રત્ન માને છે. અસ્તુ.
નમસ્કાર, મમ નામ ધરમ. અહં સુભાષિત વદામિ. નમન્તિ ફલિનો વૃક્ષાઃ નમન્તિ ગુણિનો સુખ વૃક્ષાચ્ચ મૂર્ખાચ્ચ ન નમન્તિ કદાચ. અર્થ, ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે. સૂકા વૃક્ષ કે મૂર્ખ માણસ કદી પણ નમતા નથી.
નમસ્તે, મમ નામ રિયા. અહં સુભાષિતમ વદામિ. ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃતમ. અર્થ, મહેનત, હિંમત, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ, આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સ્વયં સહાય કરે છે. અસ્તુ.
નમસ્તે, મમ નામ નિશા. અહં સુભાષિतं વદામિ. ઉદ્યમેન હિ સિદ્ધ્યન્તિ કાર્યાણિ ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશતિ મુખે મૃગાઃ. અર્થ, ઉદ્યમ વડે કાર્યો સફળ થાય છે, મનમાં તરંગો વડે નહીં. સૂતેલા સિંહના મુખમાં પ્રાણીઓ જાતે પ્રવેશતા નથી જ. અસ્તુ.
નમસ્તે, મમ નામ હસીના. અહં સુભાષિतं વદામિ. દ્રષ્ટિપૂतं ન્યસેત પાદં, વસ્ત્રપૂतं પીબે જલમ, શાસ્ત્રપૂतं વદેત વાણી, મનઃપૂतं સમાચરેત. અર્થ, નજરથી શુદ્ધ કરેલ પગલું મૂકવું જોઈએ, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ કરેલ વાણી બોલવી જોઈએ, મનથી પવિત્ર કરેલ આચરણ કરવું જોઈએ. અસ્તુ.
નમસ્તે, મમ નામ રિધિ. અહં સુભાષિतं વદામિ. અયં નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. અર્થ, આ પોતાનું છે, આ પારકું છે, પંકુચિતવાળા હોય છે. ઉદારચરિતવાળાને તો આખી પૃથ્વી જ કુટુંબ હોય છે. અસ્તુ.